કોઈ પણ સંખ્યાને 3 વડે ભાગવાની ચાવી. કઈ સંખ્યાને 3 વડે ભાગી શકાય? તો જોઈ લઈએ. કોઈ પણ સંખ્યા આપેલી હોય, એની અંદર અંક કેટલા છે? 1, 2, 3, 4, 5, 6 ને 7 અંકો છે, બરોબર છે ને? એટલે સંખ્યા કઈ બને છે? તો કે એકમ, દશક, સો, હજાર, 10,000, લાખ ને 10 લાખ. 38,12,112. હવે આ સંખ્યા 3 વડે ભગાશે કે નહીં ભગાય એ કઈ રીતે નક્કી કરી શકાય? તો કે ભાઈ, આ સંખ્યાના અંકોનો સરવાળો કરવાનો. દાખલા તરીકે જેટલા અંકો છે એટલા, 3 વત્તા 8 વત્તા 1 વત્તા 2 વત્તા 1 વત્તા 1 વત્તા 2, 3 વત્તા 8 વત્તા 1 વત્તા 2 વત્તા 1 વત્તા 1 વત્તા 2. તો કેટલો થાય અંકોનો સરવાળો? તો 8 ને 3 11 ને 1 12 ને 2 14, 14 ને 15 ને 1 16, 16 ને 2 18. આ જે સરવાળો આવ્યો તેને 3 વડે જો ભાગી શકાતો હોય તો સમજી લેવાનું કે આખી સંખ્યા 3 વડે ભાગી શકાય. આ અંકોનો સરવાળો આવે છે 18, 18 ને 3 વડે ભાગી શકાય છે, માટે આ આખી સંખ્યા 38,12,112 ને પણ 3 વડે ભાગી શકાય. ચલો.